નમસ્તે, જય હિન્દ મિત્રો. અમે જઈ રહ્યા છીએ, એટલે કે હું બાણેજ અને એકદમ ગીરની વચ્ચે મધ્યમાં એ મંદિર આવેલું છે, જેમના વિશે હું તમને બધી જ વાતચીત શેર કરીશ. તો આ વ્લોગની અંદર આપણે રસ્તો અને બધું જોશું, વચ્ચે ઉતરવાની મનાઈ, ચેકપોસ્ટ ને બધું આવશે, એ બધું હું તમને આની અંદર બતાવીશ. જય હો. ગીર નેશનલ પાર્ક સેન્ચ્યુરી, આની અંદરથી વિસાવદર જવાય છે રસ્તાની અંદરથી, અને કદાચ કનકાઈ બાણેજ અહીંયા મારા પરિવારજનો સમજી રહ્યા છે કે જવા દેશે કે નહીં જવા દે. જાહેર સૂચના, જંગલ નિયમ મુજબ ચાલવું પડે અને આ ગેટની અંદરથી ત્યાં જવાય. જોઈએ શું થાય છે, જવાશે તો જાશું, બાકી કંઈક નવા પ્લાનિંગમાં આગળ વધીશું. બાણેજના અડધા રસ્તે અમે પહોંચવા આવ્યા છીએ અને જોરદાર આ રસ્તો છે. સરસ સરકારનું આ કામ સરાહનીય કહી શકાય. સ્પીડ બ્રેકર ખાસ તો ઓછા બનાવ્યા છે, એટલે એ એક ફાયદામાં છે. ધીરે ધીરે ચાલ્યા જાય છે. ઘણા બધા રિસોર્ટ અને ગામડાઓ દેખાય છે ત્યાં રસ્તાની અંદર, તમે જોઈ શકો છો. રિસોર્ટ છે કોકનો. મંદિરની સાથે હવે બાણેજ વહેલું આવે એવી આશા સાથે ભાગીએ. ઊંધા રસ્તે ચડી ગયા હતા, એટલે ટૂંકમાં હતો તો રસ્તો સાચો, પણ પ્રતિબંધિત વિસ્તાર હતો, એટલે હવે પાછા સીધા રસ્તે બાણેજ તરફ જવા નીકળી રહ્યા છીએ. ને the got A GOAT નહીં, પણ આ ઓરિજિનલ GOAT. છોટા બચ્ચા, મોટા બચ્ચા.
ચાલો, ઓરિજિનલ ગીરના રસ્તે હવે આવી ગયા છીએ ફરીથી. ઓલું થોડુંક અનઓર્ગેનિક હતું, એના જેવું પ્યોર ઓર્ગેનિક. ખાડા ખબડા ટેકરા વચ્ચેનો રૂટ પણ હું તમને બતાવીશ. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય વિસ્તારમાં પ્રવેશ કરતા આ બધી સૂચનાઓની આપણે અનુપાલન કરવું પડે. હથિયાર, જ્વલનશીલ પદાર્થો, દારૂગોળાઓ, ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી, પ્લાસ્ટિક કચરો લઈ જવો નહીં, ફેંકવો નહીં, બીડી, સિગરેટ, ધૂમ્રપાન, વન્ય પ્રાણીઓની અવરજવર હોય ત્યાં લિમિટેડ ગતિ, વન્ય પ્રાણીઓનો ખાદ્ય પદાર્થ ન આપવો, હોર્ન વગાડવું નહીં, ટેપ રેડિયો, વાજિંત્રો, ટ્રાન્ઝિસ્ટર બધું બંધ રાખવું, વાહન રસ્તા પર ઊભું રાખવું નહીં. આ બધા નિયમોનું આપણે પાલન કરી અને આગળ વધશું. પણ હું વીડિયો બનાવવાનો છું, આમાં પહેલાં તમને જાણ કરું છું, પણ એ વીડિયો બનાવીશ ગાડીની અંદર કાચ બંધ હશે એ રીતે, જેનો ઉલ્લેખ હું અત્યારથી જ આની અંદર કરી દઉં છું. તો ધન્યવાદ, બન્યા રહેજો. જોઈએ બાણેજનો રસ્તો. જે રીતે રૂટ જોઈ રહ્યા છો, કદાચ તમારા વ્હીલના અલાઇનમેન્ટ ફેરવી નાખે, એકદમ ઘેઘૂર. પણ આ ગીર હરિયાળી રૂપાળીને હેતાળીને પ્રેમાળ ત્યારે લાગે જ્યારે ચોમાસું હોય. કાચા પ્લસ કાચાનો રસ્તો છે આ, બે કાચું ભેગું થાય.
આમ જો, હા હા.
થોડા થોડા હરણ તમને દૃશ્યમાન થઈ રહ્યા છે, નાનેરા મોટેરા બધા દેખાય તો જુઓ, કલરે કલર ભેગો થઈ ગયા છે. જોરદાર એક ઢારીઓ આવે છે, આગળ જતા ખબર પડે બૃહદ ગીર. જો સામે ટેકરી છે, નાની એવી કે મોટી એવી. એક રસ્તો કનકાઈ જાય છે, એક રસ્તો બાણેજ જાય છે. બાણેજ 8 છે, કનકાઈ જઈ આવ્યા છીએ.
હા, રહ્યું બા.
અને એના માટે આમ તમે જોઈ શકો છો વિડીયોમાં કે દૂર આ થોડાક મકાન આવે પછી બે ફાર્મ, ઓલો સીધો રસ્તો ચાલુ થાય છે. બાણેજનો રસ્તો છે. અમિતભાઈ ફ્રી ઓલું ચેક પાસ્ટ કરાવે છે, પરમિટ લઈ અને પછી જઈને ફટાફટ ભાગીએ.
બાણેજ માટેનો આ રસ્તો બનાવેલો કે હોય એવું મારે વાતો થઈ, પછી જેમ હોય એમ, પણ હકીકતે સરસ છે. આપણે સરકારશ્રીને વિનંતી કરીએ કે બોલો અહીંયા સુધીનો જે જામવાડાથી બાણેજ સુધીનો છે અને બાણેજ ટૂંકમાં આ ચેકપોસ્ટથી ધારી સુધીનો રસ્તો છે એ એક ધારો બનાવો, વાંધો નહીં. 10-10 રૂપિયા લ્યો 2 વરસનો, પણ રસ્તો બનાવી દો, એવું કંઈક કરો. આ પછી 10 રૂપિયા લેતા જાવ, જે રીતે વર્ષે વર્ષે પૈસા ભેગા થાય એમ પાપા રસ્તો બનાવતા જાવ, એટલે એક વરમ પૂરો થઈ જાય. અનુકૂળ આપની જ્યારે પણ પરિસ્થિતિ હોય ત્યારે. વસ્તુ બાળેલી છે, સળગાવેલી છે, બધું દેખાય સરસ. થોડા એવા અલગ કલરનું આ જંગલ તમને દેખાઈ રહ્યું છે. આની અંદર લીલું લાગે છે, પણ હકીકતે દ્રશ્યમાન કંઈક અમને બીજો જ કલર દેખાય છે, લાલાશ પડતો. મોરે એક દેખાય છે, જો જાય જો જાય જો જાય. ને ઘણા બધા મોર છે. અહીંયા પણ એક ભઈલો ધ મોર. એટલે અચાનક પણ ઢાળા ઢોળી વાળો રસ્તો, ભગવાન એમને નથી મળતા ભાઈ, અઘરું છે થોડું. ચાર ધામ જાઓ પણ પેલા અહીંયા આ ધામમાં સરસ ઝીણો રસ્તો છે. મંદિર હવે ટુકડું છે, જોયું તમે? મંદિર આવે ને હરિયાળી દેખાય, ઠંડો પવન પણ આવે છે. ગાડીમાં તો એસી ચાલુ હોય.
ક્યા બાત. એને જવું પડશે આપણે, એને જવું આપણે.
બાણેજનો આ મુખ્ય પ્રવેશ દ્વાર.
રાજકોટમાં બહુ ઓછા જોવા મળે છે, અહીંયા ભરપૂર જોવા મળે છે કાગડાઓ. અને આખા જંગલમાં તમે એક જોયું હશે કે ઘણા બધા વનસ્પતિને બધું છે, પણ પક્ષીઓ ક્યાંય તમને જોવા નહીં મળે. માત્ર આ બાણેજની જગ્યામાં જ આ પક્ષીઓ જોવા મળે છે અને એમાંય તો આ હતી બાણેજની આખી પરિક્રમા કહી શકાય. હવે આ દેવળિયા પાર્કના સીન તમે જોઈ રહ્યા છો અને આ વ્લોગને આપણે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. બન્યા રહેજો મારી સાથે, કાંઈ નવી માહિતી સાથે આવી જ રીતે ટ્રાવેલિંગ વ્લોગની અંદર પણ મળતા રહીશું. વંદે માતરમ, ભારત માતા કી જય. ધન્યવાદ.